નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital YouTube ચેનલમાં દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાની આપણે તૈયારી કરી રહ્યા છીએ ત્યારે દરેક વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ વિડીયો જોયો હશે. લાસ્ટ વિડીયોમાં આપણે આકૃતિ વિભાગ 4 શ્રેણી આકૃતિ અથવા ક્રમિક આકૃતિ પૂર્ણ કરો, આ વિડીયોની અંદર આપણે 20 આકૃતિઓનું સોલ્યુશન કર્યું હતું. આજે આપણે 21 આકૃતિથી સોલ્યુશન શરૂ કરવું છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો, જેણે પણ ફરી વખત આ વિડીયો જેણે ન જોયો હોય અગાઉનો, એ પહેલા અને બીજા પાર્ટને ફરી એક વખત જોઈ લેશો, એટલે આ ત્રીજો પાર્ટ આપણો આકૃતિ શ્રેણીનો આપણે મૂકવા જઈ રહ્યા છીએ. તો આગળના બંને જોઈ લેશો એટલે તમારા કન્ટિન્યુ 30 સુધીના પ્રશ્નો સોલ્વ થઈ જાય. 21મા પ્રશ્નમાં આપણે આગળ વધવું છે ત્યારે ક્રમિક આકૃતિ પૂર્ણ કરો. પહેલી આકૃતિને જોવાની, બીજી આકૃતિમાં જોવા જશો તો એક પાન ઉમેરાણું છે. અહીંયા બંને સાઈડ કડીમાં બે ડોટ ઉમેરાણા. નવી આકૃતિમાં જે જોવા જઈએ તો બે પાન થયા અને કડી ડબલ થઈ ગઈ, બે હતી ચાર થઈ. નવી આકૃતિ જે જવાબમાં આવશે તો જવાબ આકૃતિમાં ઉપરની સાઈડ એક પાન ઉમેરેલું હોવું જોઈએ અને કડી ચાર હતી એની છ થવી જોઈએ. તો અહીંયા જોવા જઈએ તો અહીંયા આ ડાર્ક નથી કડી, એટલે એ આન્સર નહીં આવે. અહીંયા બે પાન ઉમેરાના છે એટલે એ પણ આન્સર નહીં આવે. આ સી આન્સર ફાઇનલ આવે. એનું કારણ છે ઉપર એક પાન ઉમેરાણું અને આ છ ડાર્ક કડીઓ થઈ ગઈ. અહીંયા સેમ છે પણ કડીઓ છે ડાર્ક નથી, એટલા માટે આપણો આન્સર સી આવે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. અહીંયા જે આકૃતિ આપી છે એનું રોટેશન તમારે જોવાનું છે. એ 30 ડિગ્રીના ખૂણે ફરે છે અને અંદરની જે અહીંયા નીચે આપેલી આકૃતિ છે એ બહાર જાય છે. અહીંયા જે નીચે આપી છે એ બહાર જાય, તો અહીંયા નીચે આપી એ બહાર જાય અને આનું આ રીતે રોટેશન થાય તો આ રીતે રોટેશન થવું જોઈએ, આ આકૃતિ બહાર આવવી જોઈએ. તો એવી આકૃતિ આપણને દેખાય તો માત્ર અને માત્ર આ રીતનું જે થાય છે ક્રોસ તે આકૃતિ છે ડી, એટલે આપણો ફાઇનલ આન્સર મળશે ડી. નવા પ્રશ્નમાં આપણે આગળ વધવું છે ત્યારે બે રીતના એરો આપ્યા છે. આ એરો છે આ રીતની દિશામાં થોડો થોડો 30 ડિગ્રીથી ઘૂમે છે, એટલે અહીંયા આવ્યો તો એટલે થશે ક્રોસ. અને આ એરો છે એ એની વિરુદ્ધ દિશામાં ઘડિયાળની ક્લોકવાઇઝ ઘૂમે છે અને આ છે એન્ટી ક્લોકવાઇઝ ઘૂમે છે. તો આપણો આન્સર થશે સી, કેમ કે આ એરો જ્યાં ક્રોસ થતો હોય એ આકૃતિ માત્ર આપણી પાસે એક જ છે, એ, બી અને ડી. આમાં એ એરો છે એનું રોટેશન એટલું પરફેક્ટ નથી, એટલે આપણો જવાબ થશે સી. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ.
અહીંયા ચોરસની અંદર એક લંબચોરસ આપેલું છે. આ રેક્ટેંગલ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે છે. એક સ્ટેપ હતું, અહીંયા આવ્યું, ત્રીજી આકૃતિમાં અહીંયા પહોંચે છે, તો ચોથી આકૃતિમાં ઉપર થવું જોઈએ. ઉપર આ એંગલમાં, આ ખૂણામાં આવતું હોય એવી આકૃતિ આપણી પાસે એ, બી, સી ત્રણમાંથી એક પણ નથી, તો ડી આકૃતિ એ આપણો ફાઇનલ જવાબ થશે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. 25મો પ્રશ્ન. આપણી પાસે આખી આકૃતિ છે, એનું એન્ટી ક્લોકવાઇઝ રોટેશન થાય છે. અહીંયાથી આ સાઈડ 90 ના ખૂણે, ફરી વખત 90 ના ખૂણે ફરે અને ફરી વખત 90 ના ખૂણે ફરે. તો આપણને આપેલી બધી જ આકૃતિઓ 90 ના ખૂણે ફરતી બતાવેલી છે, પણ 90 ના ખૂણે આકૃતિ ફરે તો એની પાછળ રહેલું જે આ ડોટ છે એ ડાર્ક જ રહે છે. આમાં ડાર્ક આપેલું નથી, એટલે આ બંને ઓપ્શન આપણા કેન્સલ થઈ જાય. હવે આપણી પાસે વિકલ્પ વધ્યો છે એ અને ડી. એ અને ડી વિકલ્પમાં આપણે જોવા જઈએ તો અહીંયા જે વર્તુળ છે એ એની ઉપર ઉપર જ ફરે છે, તો આ 90 ડિગ્રીના ખૂણે રોટેટ થાય તો આ આકૃતિમાં જે ડાર્ક સર્કલ નથી પણ સર્કલ છે એ નીચેની બાજુ આવે. ડી આકૃતિમાં ઉપરની બાજુ આપ્યું છે, એટલા માટે ડી ઓપ્શન પણ આપણા માટે કેન્સલ થાય છે. તો આપણો ફાઇનલ આન્સર મળે છે એ. વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત ધ્યાન આપશો. આ આકૃતિને હું ક્લિયર કરી દઉં છું, જેથી કરી અને તમને આકૃતિ ઓળખવામાં સરળ પડે. જરૂર પડે તો સ્ક્રીનશોટ લઈ લેવો અને સ્ક્રીનશોટ લઈ અને કઈ બાજુ કેટલાના ખૂણે આકૃતિ ફરે છે એ તમે સરળતાથી જોઈ શકશો. આગળના પ્રશ્નમાં આપણે જઈએ તો અહીંયા આ રીતની આકૃતિ હતી, એના એક છેડા ઉપર ઘડિયાળની દિશા પ્રમાણે એક છેડા ઉપર આ રીતનું જોડાયેલો છે આકાર. અહીંયા પણ એ રીતે જોડાયું. આ સ્ટેપ આગળ વધે છે. હવે આ સ્ટેપ આમ વધશે, એટલે અહીંયા ઉપરની સાઈડ આ રીતનું એરાવાળું આવતું હોય એવી આકૃતિ આપણા માટે જવાબ થાય. અને એવું જોશો તો દરેક વિદ્યાર્થી લગભગ એટલા શાર્પ આઈ ધરાવે છે કે જેથી કરીને એને તરતો તરત જ ખબર પડી જાય કે આમાંથી એ, સી અને ડી ત્રણેય વિકલ્પ કેન્સલ છે અને માત્ર બી વિકલ્પ ડાયરેક્ટ પહેલી જ નજરમાં એને ખબર પડી જાય કે આપણો આ જવાબ બી જ આવે છે. અહીંયા જોશો, નવા પ્રશ્નમાં એરો છે, એક એરો નીચેની તરફ ઉમેરાણો, ત્રીજી આકૃતિમાં એક એરો નીચેની તરફ ઉમેરાણો, ચોથી આકૃતિમાં એક એરો ઉમેરાય પણ આનાથી વિરુદ્ધ દિશામાં ઉમેરાય, એટલે કે એરો આ રીતે આવશે.
અહીંયા આ રીતે છે, અહીંયા એક તીર આ બાજુ છે, એટલે બીજો એરો જે ઉમેરાય છે તે ઉપરની સાઈડ ડાર્ક હોવો જોઈએ. તો એવી આકૃતિ જો ઉપર ડાર્ક એરા વાળી છેલ્લામાં જોવા જાય તો માત્ર અને માત્ર બી છે. એ, સી અને ડી ત્રણેય વિકલ્પ આપણા માટે કેન્સલ છે. તો બી વિકલ્પ આપણો ફાઇનલ આન્સર થાય. આપણે આકૃતિને ક્લિયર કરી દઈએ છીએ, જેથી કરીને તમને સમજવામાં સરળતા રહે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. 28મા પ્રશ્નમાં આપણી પાસે ત્રણ આકૃતિ આપી છે. અહીંયા ત્રણ એક અલગ અલગ ટાઈપના એરો આપ્યા છે. ઉપરનો જે સૌથી ઉપર એરો છે એ નીચે જાય છે, ક્રમિક એક પછી એક નીચે ક્રમમાં આવતા જાય છે. અહીંયાથી એવું થશે, ઉપરનો એરો અહીંયા નીચે આવવો પડે અને એવી જે આકૃતિ હોય એ આપણો ફાઇનલ આન્સર થાય. તો એવી ફાઇનલ આકૃતિ આપણી પાસે છે બી, કેમ કે એ, સી અને ડી એમાં આવો એરો એક સાઈડ બોક્સ અને એક સાઈડ ગુણાકાર ધરાવતો એરો ક્યાંય છે નહીં, એટલે આપણો ફાઇનલ જવાબ મળી જશે આપણને બી. નવા પ્રશ્નમાં આપણે આગળ વધવું છે ત્યારે અહીંયા આપણને એક 90 નો ખૂણો બતાવેલો છે. એ આખો ખૂણો 90 ના ખૂણે ફરે છે. એટલે પહેલું રોટેશન થયું એટલે આ રીતે થયું, બીજા રોટેશનમાં આ રીતે આવ્યું, ત્રીજું રોટેશન થશે એટલે આ રીતનું રોટેશન થશે અને એ રીતનું રોટેશન આપણને જોવા મળે છે આકૃતિ વિભાગ સી માં. વિકલ્પ સી માં આપણને એવું જોવા મળે છે. ડી માં જોવા મળે પણ એમાં તીર ઉલટી દિશામાં છે, તીર સામેની દિશામાં આવવું પડે, જમણી દિશા તરફ જતું હોય એ રીતે. એટલે આપણી પાસે ડી વિકલ્પ જવાબમાં આવતો નથી. ફરીવાર હું આને ક્લિયર કરી દઉં છું. આગળના પ્રશ્નમાં આપણે આગળ વધીએ. 30મો પ્રશ્ન ઓ છે, એમાં એક્સ જોડાણો, ત્રીજી આકૃતિમાં નીચે ફરી વખત ઓ જોડાણો. તો હવે સિમ્પલ છે, ઓ જોડાણો, એક્સ જોડાણો, ઓ જોડાણો, તો પાછો એક્સ જોડાવાનો છે. તો ઓ એક્સ ઓ એક્સ હોય એવી આકૃતિ આપણી પાસે છે સી, કેમ કે X O X, X O X O, પણ અહીંયા ઓ જોડાયેલો છે. પહેલી વખત આપણી પાસે ઓ છે એટલા માટે ઓ એક્સ ઓ એક્સ એ આપણો ફાઇનલ આન્સર થાય. અહીંયા ઓ એક્સ ઓ એક્સ પણ ફરી વખત ઓ એક વધારાનો આપ્યો છે એટલે ડી જવાબ આવતો નથી. એટલે વિકલ્પ એ, બી અને ડી કેન્સલ થાય. આપણા માટે આનો ફાઇનલ આન્સર મળે છે વિકલ્પ સી. અને હું ફરી વખત ક્લિયર કરી દઉં છું જેથી કરીને તમને સમજવામાં સરળતા રહે. તો અહીંયા સુધીના પ્રશ્નોનું આપણે સોલ્યુશન કર્યું. હજુ આગળના વિડીયોની અંદર આપણે કન્ટિન્યુ આ જ વિભાગમાં આગળ વધવું છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો, જો આપણી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આપણો વિડીયો જેવો આપણે અપલોડ કરીએ તરત જ તમને નોટિફિકેશનમાં ખ્યાલ આવી જાય. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.